મુલાકાત દરમિયાન pm modi અનેક કાર્યક્રમોમાં ભાગ લેશે. રાજભવનમાં અલગ અલગ બેઠકોનું આયોજન પણ કરશે. લોકસભા ચૂંટણી બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર ત્રણ દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવશે. pm modi પંદર તારીખે ગુજરાત આવશે અને સત્તર સપ્ટેમ્બરના ગુજરાતથી ભુવનેશ્વર જવા રવાના થશે. ત્રણ દિવસની મુલાકાત દરમિયાન pm modi અનેક કાર્યક્રમોમાં ભાગ લેશે. મોદીનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. વડાપ્રધાન પંદરમી સપ્ટેમ્બરે સાડા ચાર વાગે ahmedabad એરપોર્ટ પર ઉતરશે. ahmedabad એરપોર્ટ પરથી ઉતર્યા પછી તેઓ વડસર એરફોર્સ સ્ટેશન જશે, જ્યાં તેઓ નવા ઓપરેશન કોમ્પ્લેક્સની મુલાકાત લેશે. pm modi Gandhinagar રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. આ સાથે જ તેઓ રાજભવનમાં અલગ અલગ બેઠકોનું પણ આયોજન કરશે. સોળમીએ વડાપ્રધાન મહાત્મા મંદિરમાં સવારે દસ વાગે ચોથી ગ્લોબલ રી ઇન્વેસ્ટ રિન્યુએબલ એનર્જી સમિટનો પ્રારંભ કરાવશે અને બાર વાગે રાજભવન પરત આવશે. આ સાથે દોઢ વાગે તેઓ ગાંધીનગર મેટ્રોને લીલી ઝંડી આપશે. મેટ્રો રેલવેનો બીજો તબક્કો શરૂ થવાથી ahmedabad અને ગાંધીનગર વચ્ચેની કનેક્ટિવિટી મજબૂત બનાવવાની સાથે નાગરિકોની યાત્રા વધુ ઝડપી, સુરક્ષિત અને વ્યાજબી બનશે. pm modi Gandhinagar સેક્ટર એકથી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં મુસાફરી પણ કરશે. બપોરે સાડા ત્રણ વાગે જીએમડીસી કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપશે, જ્યારે સાંજે છ વાગે રાજભવન પરત જશે. સત્તર સપ્ટેમ્બરના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે. સત્તરમી સપ્ટેમ્બરે વડાપ્રધાન મોદી સવારે નવ વાગે ગુજરાતથી ભુવનેશ્વર જવા રવાના થશે.
तीसरी बार प्रधानमंत्री बनने के बाद आदरणीय प्रधानमंत्री जी अपने वतन गुजरात में आ रहे हैं। पंद्रह तारीख को शाम को वो आने वाले हैं और वडसर एयरफोर्स स्टेशन में एक कार्यक्रम में हाजिरी देंगे। हाजिरी देने के बाद रात्रि निवास गांधीनगर गुजरात में करेंगे और पंद्रह तारीख को महात्मा मंदिर में फोर्थ टाइम, चौथी बार Global Re Invest Renewable Energy Investor Meet और एक्सपो दो हज़ार चौबीस के कार्यक्रम में वो उपस्थित रहने वाले।